આજે ન્યૂ ભારત ન્યૂઝના માધ્યમથી આપણે એક એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે આપણી આવતીકાલ સાથે જોડાયેલો છે. કરસનદાસ બાપુ ભાદરકાએ સમાજના નવનિર્માણ માટે એક અત્યંત મહત્વનો સંદેશ પાઠવ્યો છે. સૌપ્રથમ તેમને સાંભળી લઈએ.
કૃતાનામ લક્ષણમ શ્રેષ્ઠમ સત્કર્મ ભવતી, અર્થાત સારા કાર્યોની પ્રશંસા કરવી એ પણ શ્રેષ્ઠ સત્કર્મ છે. મારે દરેક સરપંચો અને સરકારને વિનંતી કરવી છે કે ગામમાં, વિસ્તારમાં, સોસાયટીમાં, આપણી આસપાસમાં અમુક અથવા એક બે લોકો એવા હોય છે કે જે પ્રશંસનીય હોય છે, જેની હકારાત્મકતા, જેનું ભોળપણ, જેનો ધર્મ પ્રત્યેનો ભાવ, જેની ઉદારતા, જેની નીતિમત્તા, જેનો સંભાવ, જેનો સ્વભાવ બધું જ વંદનીય હોય છે ને આપણે એવું સ્વીકારતા પણ હોઈએ છીએ કે આ ભાઈ જેવો ભાઈ ન થાય, આ બેન જેવી બેન ના થાય. એની બોલવાની અને બોલાવવાની બાબતે, અન્યના દુઃખ પ્રત્યે એની સંવેદના, આ બધું જ જોઈએ તો મળવા જેવો માણસ હોય છે, એક આનંદપ્રદ માણસ હોય છે અને આપને એની ખબર પણ હોય છે. પણ ખાલી સારો છે કે સારી છે ત્યાંથી આપણે અટકી જતા હોઈએ છીએ. આવા સમયે બધાને વિનંતી છે કે જે ગામ, વિસ્તાર કે માહોલમાં આવા કોઈ વ્યક્તિ હોય, પછી એ કોઈ પણ સમાજના કે કોઈ પણ ધર્મના હોય, આવા લોકોને સમૂહમાં બોલાવીને એને thank you કહેવું જોઈએ. એને કહેવું જોઈએ કે આજના જમાનામાં તમારો સ્વભાવ, તમારી જીવનશૈલી નોંધનીય છે અને વર્તમાન સમયમાં તમારા જેવા લોકોની અછત છે. અને હા, આ પ્રકારના લોકો મોટે ભાગે આર્થિક રીતે નબળા હશે, આર્થિક કન્ડિશન મોટા ભાગે એ લોકોની સારી નહીં હોય, તો એને મદદ કરીએ તો તો સોનામાં સુગંધ, પણ જો મદદ ના કરીએ તો પણ નોંધ લઈએ કે સમાજ માટે, સભ્ય સમાજ માટે, સંસ્કૃતિ માટે તમારા જેવી રેણી કેણી, તમારા જેવો સંભાવ, તમારા જેવો સ્વભાવ ને અમે વંદન કરીએ છીએ. આવું કરીશું તો ક્યાંક ને ક્યાંક એની ઇનડાયરેક્ટ ઇફેક્ટ એ આવશે કે અન્ય લોકો પણ એના માટે પ્રેરણા સ્ત્રોત બનશે. અન્ય લોકોને પણ એવું લાગશે કે હું પણ આ ટાઈપનું કંઈક કરું. સંસ્કૃતિના રક્ષણ માટે, સભ્ય સમાજની એક મજબૂત વાડ માટે આ કરવું ખૂબ જરૂરી છે. આપણે બધું જાણીએ છીએ, પણ સારો માણસ છે ત્યાંથી માત્ર અટકી જઈએ છીએ. એને બદલે વર્ષે એકાદ વખત આ રીતની એની પ્રશંસા કરીશું તો એ પ્રશંસા ખાલી આવા એક મળવા લાયક વ્યક્તિની નહીં હોય, આ પ્રશંસા એ સંસ્કૃતિના જતનની હશે, આ પ્રશંસા એ સમાજની આવતીકાલની ચમકની હશે. અને એ માટે દરેક સરપંચ અને સરકારને હું વિનંતી કરું છું કે ઘટતું કરવું જોઈએ. આમાં કોઈ ખર્ચો નથી, કંઈ 19-20 છે નહીં, આવા લોકોનો કોઈ વિરોધી પણ નથી હોતા, પણ વીણી વીણીને જો આવી પ્રશંસા ચાલુ કરીશું તો આપણી સંસ્કૃતિનો તાજ હકારાત્મક રીતે ખૂબ તાકાતથી ચમકશે, કારણ કે જ્યારે જ્યારે સાત્વિક અને સભ્ય સમાજને શોભે એવા લોકોની પ્રશંસા થાય છે ત્યારે ત્યારે સંસ્કૃતિનું પણ રક્ષણ થાય છે અને સભ્ય સમાજનું પણ રક્ષણ થાય છે. આવો એક નવી પહેલ કરીએ અને આપણા ગામના આવા મળવા લાયક માણસ, આપણા ગામના આવા ભોળા, નિર્દોષ, સાત્વિક અને ધાર્મિક વ્યક્તિને પ્રશંસા કરીએ, ગામને આગળ વધારીએ, સમાજ અને સંસ્કૃતિને પણ આગળ વધારીએ.
કરસનદાસ બાપુ ભાદરકાની આ અપીલ એ માત્ર શબ્દો નહીં, પણ એક સામાજિક ક્રાંતિની હાકલ છે. આવો આપણે સૌ સાથે મળી અને બાપુના આ વિચારને સમર્થન કરીએ. નમસ્કાર.